હેલો, good મોર્નિંગ, સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો બધા જો બધું જ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે આવવાના છે ટ્યુશનવાળા, તો ટ્યુશન કરાવી લઈએ અને પછી આપણે બીજું બધું કામ કરીએ. પણ એ પહેલાં થોડીક ખાવાની પેટ પૂજા કરવાની છે, તો ફટાફટ પેટ પૂજા કરી લઈએ.
નાસ્તો કરીને ટ્યુશન ચાલુ થઈ ગયું તો તરત જ છોકરાઓને આપણે થોડુંક ભણાવવાનું ચાલુ કરી દીધું. જો કે આજે સંખ્યા 3 છોકરાઓ હાજર હતા અને અમારે નેક્સ્ટ ડેમાં બહાર જવાનો તો ટાઈમે ચેન્જ કરવો હતો, તો એ પણ પોસિબલ ન બન્યું. તો જે પણ છોકરા આવ્યા હતા એને થોડું ઘણું રિવિઝન અને એક્ઝામ હવે આવે છે પૂરક પરીક્ષા નજીક, તો એની આપણે તૈયારી પણ શરૂ કરી દીધી છે. પછી અમારે લોકોને જવાનું હતું ભાઈના ઘરે. હું તો જો કે ભાઈના ઘરે જઈ આવી છું, પણ મમ્મી નહોતા ગયા એટલે કે હાલો આપણે બે આટો મારી આવી. અને મારે પણ એક રિપોર્ટ આવ્યા પછી હું પણ મળી નહોતી એટલે હું પણ સાથે ગઈ.
જો ભાઈના ઘરે આવ્યા છે, તબિયત પૂછા બે દર્દીની, તો પહેલાં આપણે હાજા માણસને પૂછી લઈએ કેમ છે?
હાચા માણસને સારું છે હો.
અને હવે દર્દીનો વારો. કેમ છે બાબુ?
સારું છે, અને એકને તો રહેવું પડે ને હાજુ.
હા, સાચી વાત છે, સાચી વાત.
બધા બીમાર પડી કરે કોણ? તું તો ત્રીજી વાર ખબર કાઢવા આવી જો.
હવે આટા માર્યા કરવાના.
પણ અત્યારે કેવું છે કે મહેમાન આવે ને તો અમુકનું ગમે, વાતું ચીતું થાય ને, એટલે કેમ કે ઘરમાં એમનામ રહી રહીને બધા કંટાળી ગયા હોય.
હા, સાચી વાત છે. હવે આ મેન દર્દી.
મહેમાન આવે તો કાંઈક મેગી વેગી લાવે ને.
હા, તને કાંઈ નહીં મળે મેગી મેગી, રાહ જો 2-3 મહિના તો કાંઈ નહીં મળે.
એ હું સારું સારું છે,
તો કેમ છે હવે તબિયત? સારું ને?
ઈ કે
તો
મજા મજા.
બેન આવે છે ને તો કઈક લેતી આવશે એમ વાટ જોતો.
ના, અત્યારે કાંઈ ન લાવું.
બેન ને જોઈને સારું થઈ ગયું છે અત્યારે.
તો ઈ હારું, ઈ હારું. જો ભાઈને ઘરે ગયા હતા ને તો રિટર્નમાં ટોબેકોની દુકાનેથી તૂટી ફૂટી લાયા છીએ. જોકે હમણાં અમે છે ને તૂટી ફૂટી ખાવાની બહુ બધાની ઈચ્છા થાય. જોકે આ વસ્તુ એવું છે કે બધાને ભાવતી જ હશે, તો તમે લોકો પણ કમેન્ટ કરો કે કોને આવી તૂટી ફૂટી ભાવે છે. અને એમાંય અમે અહીંયા જ લઈ આવીને તો 10 રૂપિયાની થોડીક એવી ને એ રીતે આપે, તો આખું પેકેટ જ લઈ આવ્યા 40 રૂપિયાનું, તો આખો ડબ્બો ભરાઈ ગયો છે. તો ક્યારેક ક્યારેક મુખવાસની જગ્યાએ ખાવાની ઈચ્છા થાય અથવા તો કોઈ કંઈક એવું બનાવ્યું હોય ત્યારે એની અંદર એડ કરવાની ઈચ્છા થાય ત્યારે સરસ નખાઈ જાય. અને કેટલી મસ્ત લાગે છે કલરફુલ, તમે જોઈ શકો છો. જુઓ છે ને કેટલી સરસ લાગે છે. તો ચલો હવે આને આપણે પેક કરી દઈએ અને મૂકી દઈએ. અને આનો એક ફાયદો એ છે કે આ બારે રહે સારી અને તમે અંદર ફ્રીજમાં રાખો તોય સારી રહે. તો આપણે પહેલાં તો ચાખી લઈએ અને પછી બીજા બધાને ખવડાવીએ. તો જો મસ્ત મજાની છે ને, જો આ એક મોટી આવી મસ્ત મજાની કલરફુલ મસ્ત છે. તમે લોકો પણ કમેન્ટ કરો કોને ભાવે છે કોને નહીં.
બીજા દિવસે સવારમાં હું બધું કામ કરીને ફ્રી તો થઈ ગઈ હતી, પણ આજે ગુરુવાર હતો ને એટલા માટે ધવલ છે ને ગયા હતા ઓફિસ, કેમ કે એને ગુરુ શુક્ર ઓફિસ જવાનું એટલા માટે. તો હું ફ્રી થઈ ગઈ એ પહેલાં મેં કીધું આજે હું ટાઈમ છે 8:30 જ હજુ થયા છે, એટલા માટે મેં કીધું હું ઉપરનો રૂમ છે આપણે સાફ સફાઈ કરી નાખીએ. એ ના હોય ત્યારે જ આપણે બધું પોસિબલ બનતું હોય, અથવા તો સૂતા હોય ત્યારે આપણે પાછળથી આ બધા કામ એક્સ્ટ્રા હોય કરી દેતા હોઈએ છીએ. તો એટલા માટે હું પણ રૂમ સાફ કરતી હતી, કેમ કે જો અસ્ત વ્યસ્ત ભર્યો હોય, પણ રૂમ સાફ કર્યા પહેલાં છે ને મને આજે ઈચ્છા હતી સોંગ સાંભળવાની. તો હું છે ને ટોપ 20 બધા સોંગ હતા ને એની અંદર મિક્સ સોંગ આવતા હોય એ સોંગ સાંભળવાનું પસંદ કરું છું, તો એટલા માટે મને એ બહુ જ ગમે. પણ ઘણા દિવસથી સાંભળું છું, હજી 20 સોંગ પૂરા થયા નથી. 2-4 ગીત સાંભળું ત્યાં કંઈક ને કંઈક કામ આવે એટલે આપણે બંધ કરી દેતી હોય છું. ત્યારબાદ અમે લોકો ફટાફટ મેં કીધું હવે સાફ કરી નાખીએ, પણ પહેલાં જો મારો લુક કેટલો અત્યારે નાઇટ ડ્રેસવાળો લાગે અલગ જ હાવ, એટલા માટે પહેલાં તો રૂમ સાફ કરવામાં છે ને બેડને એવું બધું સરખું કરીને પછી એની ઉપર બધી વસ્તુ મૂકવાની. તો આ જો એ રીતે આપણે શરૂ કર્યું હતું. ત્યારબાદ ટ્યુશનનો એક્ઝેક્ટ ટાઈમ 9માં થોડીક 5 મિનિટની વાર હતી ને ત્યારે હું ફ્રી થઈ ગઈ અને હું નીચે આવી ગઈ. તો કે છતાં પણ હજી રેડી થવાનું તો બાકી જ રહી ગયું, ચેન્જ કરી દીધું હતું પણ રેડી થવાનું બાકી રહી ગયું હતું. પણ છોકરાઓ આવી ગયા એટલે આપણે ગમે એ કામ હોય હું એ મૂકી જ દેવાનું અને પછી આપણે કરવાનું. પછી મારી પાસે 10:15 ટ્યુશન કમ્પ્લીટ થાય પછી 11 વાગ્યા સુધી, 11:30 સુધી એકદમ ફ્રી હોઈએ, એટલે ત્યાં સુધી આપણે કોઈની જરૂર પડતી નથી. તો અત્યારે ટ્યુશનમાં આવે ને છોકરાઓને અત્યારે ખબર નહીં હું હમણાં થાય છે ને કે જે પણ આપણે આગળ કરાવ્યું હોય ને એ અત્યારે ફરી રિવિઝન કરે ને તો એને બિલકુલ આવડતું નથી હોતું. બીજું એ કે આપણે 4-5 વખત એકને એક વસ્તુ શીખવાડીએ, કહીએ, પણ એ પ્રમાણે થાય જ નહીં, એનાથી કંઈક અલગ જ કરે એમ. પણ એટલે બહુ આઈડિયા નથી આવતો કે છોકરાને આવું કેમ થાય છે એમ, કેમ કે ગોખતા હોય ને તો આવું થઈ શકે છે, અને ક્યારેક એવું બને કે સમજીને કરેલું હોય ને તો આવડી જશે. હા, એક વાત સારી છે કે જે મેં પહેલાં ભણાવ્યું હોય ને એ 3 વખત કરાવ્યું હોય ને એટલે એને યાદ રહી ગયું હોય, અને એ જ વસ્તુ અત્યારે હું એક જ વખત રિપીટ કરાવું ને ત્યાં એને યાદ આવી જાય છે. એ એક બેસ્ટ વાત છે. જોકે નાના છોકરા છે તે આવું બધું તો રહેવાનું જ છે અને એમાં કોઈ પ્રોબ્લેમ તો છે નહીં, અને હવે આપણે આપણી રીતે મહેનત કરવાની અને છોકરાઓને પણ કરાવવાની છે. અત્યારે છે ને જૂન જુલાઈનો અભ્યાસક્રમ આપણે બધોય પૂરો કરી દીધો છે મેં, અને સાથે સાથે છે ને એ ઓગસ્ટની અંદર અત્યારે એક્ઝામ શરૂ થઈ જાય, બધાને પૂરક પરીક્ષાની શરૂઆત થઈ જાય, તો ધીમે ધીમે બધી સ્કૂલના અલગ અલગ છોકરાઓ આવતા હોય તો બધાને અલગ અલગ તારીખ હોય, કોઈને 25 તારીખ, કોઈને 28 તારીખ, કોઈને પહેલી બીજી તારીખ, કોઈને 4 તારીખ. એટલે હવે છેલ્લા 15 દિવસ તો છે ને આપણે રિવિઝન કરાવવાનું અને પરીક્ષાની તૈયારી જ કરવામાં જતા રહે. બપોરે બનાવ્યું હતું રીંગણા બટેકાનું શાક. તો રીંગણા બટેકાનું શાક જો કે મને જ ખુદને ભાવતું નથી, પણ મમ્મી પપ્પાને ભાવે, અને સાથે સાથે હું છે ને પછી ચોળીને ખાઈ લઉં, એમાં થોડુંક લીંબુ એડ કરીને ચોળી નાખું અને થોડુંક તીખું બનાવું, તો અમારે બધા હસે છે કેમ કે રીંગણા બટેકાનું શાક ભાવતું નથી ને હું તમને વિડીયોમાં બતાવું છું. તો એ રીતે અમે ફટાફટ રીંગણા બટેકાનું શાક ખાઈ લીધું. અને બપોરે જમીન ઉપર આવીને તો મને જમ્યા પછી અડધી કલાકે બહુ જ પાણી જોઈએ. જમ્યા પછી હું બિલકુલ પાણી નથી પીતી, પણ જમ્યા પછી તરત અડધી કલાક કામ કરીને ફ્રી થાઉં ને પછી મને એટલી પાણીની તરસ લાગે ને એની વાત ન પૂછો. તો હું ઉપર આવીને પાણી પીધું અને ત્યારબાદ મેં કીધું હવે આપણે રૂમ છે થોડો હરખો કરી નાખીએ. તો રૂમમાં હરખું કરવામાં એવું હતું કે ટેબલ ને બધું જે આપણે બેડ ઉપર મૂક્યું હતું એને બરાબર હરખું કરી દીધું. અને ત્યારબાદ મેં કીધું હવે એડિટ કરવા બેસી જઈએ. તો એડિટ કરવા બેસવા પહેલાં બધું સાફ સફાઈ કરવી મને ગમે, કેમ કે આડાઅવળું પડ્યું હોય ને તો એ મજા આવે નહીં. તો પહેલાં આપણે લેપટોપ લઈ લઈએ, જે હમણાં ધવલ બિલકુલ યુઝ નથી કરતા, કેમ કે હમણાં કંપનીનું કામ એને બહુ જ આવે છે. તો લેપટોપ છે એ હું એકદમ સરસ રીતે મૂકી દઉં છું ઉપર જ, કે જેથી કોઈ કદાચ નાના છોકરા આવ્યા હોય તો આપણી વસ્તુઓ અડે નહીં.
અને લેપટોપ વસ્તુ એવી છે કે જે ધવલ છે ને જીવ કરતાં વધારે સાચવે છે, તો એ એક જ વસ્તુ એવી છે કે જે એને બહુ જ ગમે. બાકી તો એક હું ને એક લેપટોપ, બે વસ્તુ વધારે ગમે છે. તો ચલો એડિટ કરી દઈએ અને સાથે સાથે આપણે થોડુંક આપણા રીલ્સ આવી છે એ પણ એડિટ. બપોર પછીના ટાઈમમાં ધવલ આવી ગયા હતા ઘરે, તો કે મને થોડીક ચા બનાવી આપ, એટલે હું એને ચા બનાવી આપતી હતી. અને મારો કેમેરો ચેન્જ થઈ ગયો છે એંગલ, કેમ કે ચા બનાવતા બનાવતા હું કોની સાથે વાત કરતી હોય, મમ્મી સાથે ફોનમાં વાત કરું છું. અને ધવલને જો કે નાસ્તો કરવો હતો, પણ નાસ્તો બીજો કંઈ કોરો હતો એ એને ખાવો નહોતો, તો કે ચા જ એક બનાવી આપ, આ ચા નથી પીધી. અને અમે અમારા ઘરે છે ને મસ્ત મજાની તુલસી ચા લાવીએ છીએ. તમે લોકો કઈ ચા વાપરો છો અને કઈ લાવો છો એ મને કમેન્ટ કરજો, અને કઈ સારી આવે છે એ પણ મને કમેન્ટ કરો, તો મને આઈડિયા આવે કે કઈ વધારે સારી આવે. તો તુલસી ચા લાવીએ ને એમાં કિલો સાથે એક ડબ્બો ફ્રી આવે, પણ આ વખતે ડબ્બો ફ્રી આવ્યો નથી. સાંજના સમયે હું ને મમ્મી બંને બહાર ગયા હતા હેન્ડલૂમમાં ખરીદી કરવા, તો સાથે અમે લઈ આવ્યા હતા બદામ શેક, જે બહુ જ ટેસ્ટી હતો અને પ્રેમ મેવાડનો સારો બદામ શેક આવે છે. પછી હેન્ડલૂમમાં ગયા હતા એટલે બધી વસ્તુ ઘરે બતાવવાની આમ ઈચ્છા તો એટલી આમ હોય ને કે ગમે ત્યારે કંઈ પણ વસ્તુ આપણે બહારથી લાયા હોય, એકલા લાવ્યા હોય કે હું ને મમ્મી ગયા હોય, તો ઘરે આવીને બધાને બતાવવાની ખુશી જ કંઈક અલગ હોય. જો અમે આ લાવ્યા, અમે આવું લાવ્યા, બસ આ રીતે હવે બધી વસ્તુ બતાવતી હતી. તો હેન્ડલૂમમાં પણ શૂટિંગ અલાઉડ નથી અને આપણને પબ્લિક પ્લેસમાં એમ કોઈ ટોકે એની કરતાં બેટર છે કે આપણે શૂટિંગ ન કરીએ. હેન્ડલૂમમાંથી અમે લોકો લાવ્યા હતા કોલગેટ, જે જરૂરી થોડીક વસ્તુ હતી એટલે અચાનક જવાનું નક્કી કરી રાખ્યું હતું. જો કે હેન્ડલૂમ એકદમ નજીક થાય એટલે અમે ગમે ત્યારે કંઈ વસ્તુ એવું જોતું હોય તો અમે ત્યાંથી તરત લઈ આવીએ છીએ. તો એક કેચઅપ ખલાસ થઈ ગયો હતો, પછી ઓટ્સ ખલાસ થઈ ગયા હતા. ઓટ્સ આજે છેલ્લા થોડાક હતા એ કેવલભાઈને મમ્મીએ બનાવી આપ્યા હતા. તો આજે ઓટ્સ પણ અમે થોડાક લેતા આવ્યા. એમાં આજે મારાથી ભૂલ થઈ ગઈ, અમે મસાલા ઓટ્સ લાવીએ છીએ ને એના જગ્યાએ ટોમેટો ફ્લેવરમાં ઓટ્સ લાવ્યા. જોકે એ પણ એક વખત અમે લાવ્યા હતા, ટેસ્ટ એનો સારો છે એટલે વાંધો કોઈ નથી, એટલે એ પણ લાવ્યા હતા. ત્યારબાદ અમે લાવ્યા હતા કોલગેટ છે, કેચઅપ છે, પછી વિનેગારની બોટલ લાવ્યા હતા કે જ્યારે પણ પનીરને એવું કંઈ બનાવવું હોય ને તો દૂધ ફાડવા માટે છે ને લીંબુ કરતાં વિનેગાર બેસ્ટ રહેશે. અને ત્યાર પછી મારું ફેવરેટ ગુલાબજાંબુ, કે જે હું છે ને બોલું છું ને કે હું ગુલાબજાંબુ લાવી એટલે ધવલ મને ચીડવે, હા તને મીઠું ભાવે એટલે તું ગળ્યું ગળ્યું એવું બધું લઈ આય, મારા માટે તું કાંઈ ના લાવી એમ. કેમ કે એને છે ને બધું તીખું ને એવું ભાવે અને મને સ્વીટ વધારે ભાવે. તો હવે એકાબીજાથી એટલું અમારું ઓપોઝિટ છે, મને સ્વીટ વધારે ભાવે એ. ત્યારબાદ અમે લોકો લાવ્યા હતા ના મખાના નહીં, વિનેગાર લાવ્યા હતા, ત્યાં કોલગેટ લાવ્યા, પછી બિસ્કિટ લાવ્યા અને ઓટ્સ લાવ્યા. એમ કરીને થોડું ઘણું વસ્તુ જ લાવ્યા હતા જે જરૂરી સામાન જોતો હતો એ જ. અને અહીંયા હું ને ધવલ એ masti કરીએ છીએ કે એને આવતીકાલે કંપનીની અંદર નાસ્તો હોય, અહીંયાથી જાય ને કંપની એટલે કંઈક ને કંઈક એ લોકોને 3 ટાઈમનો નાસ્તો હોય કંપનીવાળા તરફથી, તો એ નાસ્તો એને મેક્સિકન પફનો છે. તો હું એને એમ કહું છું તમારે પફ મારા માટે લાવવાનું જ છે, પણ એ જો કે પોસિબલ નથી એવું બધું. આ તો બસ masti કરતા હતા કે તમારે પફ મારા માટે લાવવાનું જ છે, નકર હું તમને ઘરે નહીં આવવા દઉં. તો આ રીતે ભાઈ હું ને ધવલ masti કરતા હતા ને મમ્મી પપ્પા હસતા હતા. અને ધવલ સામે કેમેરો કર્યો ને તો એ બોલતા જ બંધ થઈ ગયા, નકર પહેલાં તો બહુ જ બોલ્યા હતા કે હું નહીં લાવું, હું નહીં લાવું, હું ઘરે જ નહીં આવું, તું મને ના પાડેસ ને તો હું ઘરે જ નહીં આવું. તો આ રીતે બી મારી ખાટી મીઠી વાતો બધી ચાલતી હોય છે, masti કરતા હોય છે. કોઈ કંપનીમાંથી કોઈ ઘરે નાસ્તો ના જ લાવે ઓબ્વિયસલી. તો ચલો આની સાથે સાથે આપણે વિડીયોનો એન્ડ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.